અરવલ્લી જિલ્લાના ભિલોડા પંથકના ટોરડા ધામે શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે દર વર્ષની અષાઢી પૂર્ણિમાની રાત્રે પરંપરાગત પાંચ અલગ અલગ ગ્રામ અનાજ તોલી કમળામાં બંધાય છે. બીજા દિવસે હરિભક્તો અને ખેડૂતોની હાજરીમાં ફરી એ કાપડમાં બાંધેલ અનાજ ફરી તોલવામાં આવે છે. અનાજ તોલતા દરેક અનાજમાં વધારો થયો હતો. અનાજમાં વજન વધતા વર્ષ સારું હોવાની માન્યતા છુપાયેલી છે. આ વર્તારો શ્રી ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ તથા ગોપાળાનંદ સ્વામીના સાનિધ્યમાં અષાઢી તોડવામાં આવી હતી.
કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. હે, સમજાય છે ને આપણને સ્વામિનારાયણ સત્ય છે. તો દર વર્ષની પેઠે આ વખતે પણ આપણે અષાઢી મહંત સ્વામી શ્રી કૃષ્ણપ્રસાદદાસજીના સાનિધ્યમાં એમને તોલી, તો એમાં જે આ વર્ષનું જે કેવું વર્ષ જશે એનો વર્તારો આપણે અહીંયા ભગવાને આપી દીધો છે. એટલે આપણે પોતપોતાની રીતે વર્તવાનું છે એ વર્તારા પ્રમાણે. તો સદગુરુ શ્રી ગોપાલ સ્વામીની જન્મભૂમિ શ્રી સ્વામિનારાયણ મંદિર ટોરડા ધામની આંગણે શ્રી ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ તથા સદગુરુ શ્રી ગોપાલ સ્વામીના સાનિધ્યમાં ટોરડા મંદિરના મહંત સ્વામી શ્રી કૃષ્ણપ્રસાદદાસજી તથા સર્વ મંડળ તેમજ ટોરડા અને આસપાસના ગામના ખેડૂત અને નોકરિયાત વર્ગની હાજરીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી તોલાઈ. વર્ષોથી ચાલી આવતી આ ઐતિહાસિક પરંપરા મુજબ અષાઢી પૂર્ણિમાની રાત્રે 11 ધાન પાકોને 5-5 ગ્રામ તોલીને ભગવાનના વસ્ત્રમાં બાંધી એને એક માટલીની અંદર મૂકીને માટલી ઉપરથી માતાજીની સાડીથી મોઢું બાંધી દેવામાં આવે છે અને પછી તેને ભગવાનની સમક્ષ મૂકવામાં આવે છે. અને બીજે દિવસે સવારે અષાઢ વદ એકમના રોજ ફરીથી તે ધાન્યને તોલવામાં આવે છે. જે ધાન્યની વધઘટ થઈ હોય તેને બાજરીના કણથી વધઘટ કરવામાં આવે છે. જે પાક વધારે હોય તે પાક વધે છે અને જે પાક ઓછો પકવાનો હોય તે પાક ઘટે છે. તો ઘઉં બાજરીના 10 કણ વધારે છે. ઘઉં બાજરીના 10 કણ વધારે, મકાઈ બાજરીના 12 કણ વધારે છે, ડાંગર બરોબર છે, કપાસ બાજરીના 6 કણ વધારે છે, બાજરી બરોબર રહી, ચણા બરોબર છે, મગ બાજરીના 3 કણ વધારે છે, અડદ બાજરીના 7 કણ વધારે છે, રસકસ બાજરીના 29 કણ ઘટ છે, રસકસ બાજરીના 29 ઘટ છે, કાળી માટી બાજરીના 3 ઘટ છે અને લાલ માટી બાજરીના 7 કણ ઘટ છે. આપણા માટે લાલ બત્તી છે. આપણા માટે લાલ બત્તી આવી છે. દરેકે ધ્યાન રાખવું, શરીર સાચવવું, ભગવાનનું ભજન કરવું. સહજાનંદ સ્વામી મહારાજ.
નર નારાયણ દેવ ગોપાલ હરિ હરે કૃષ્ણ ગોપાળાનંદ સ્વામી મહારાજ.
ચોલ્લો બરાબર આવે.